તો જામનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ લાંચ લેતા ઝડપાયા છે, જેમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટરને મુકાદમ એસીબીની ટ્રેપમાં સપડાઈ ગયા છે, જેમાં હાજરી પૂરવા ફરિયાદી પાસે 22,000ની લાંચ માંગી હતી. મુકાદમ 22,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હતો. એસએસઆઈ પ્રકાશ મકવાણાને પકડી પાડવા કવાયત તેજ કરાઈ છે. જામનગર મનપાના કર્મચારી લાંચ લેતા ઝડપાયા છે. સેનેટરી સબ ઇન્સ્પેક્ટર અને મુકાદમ એસીબીની ટ્રેપમાં સપડાયા છે. હાજરી પૂરવા ફરિયાદી પાસે 22,000ની લાંચ માંગી હતી. મુકાદમ 22,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો હતો. એસએસઆઈ પ્રકાશ મકવાણાને પકડી પાડવા કવાયત તેજ કરાઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચુક્યા છે. નથુ, મનપાના કર્મચારી લાંચ લેતા ઝડપાયા છે. સેનેટરી સબ ઇન્સ્પેક્ટર અને મુકાદમ એસીબીની ટ્રેપમાં ઝડપાયા છે.
જી બિલકુલ પ્રતિપાલ, આ વોર્ડ નંબર 9માં જે એએસઆઈ અને મુકાદમ ફરજ બજાવી રહ્યા છે તેમાં જે સફાઈ કર્મચારીની હાજરી પૂરવા બાબતે 22,000ની લાંચ માંગવામાં આવી હતી અને આ લાંચ લેતા જે મુકાદમ પકડાઈ ગયા છે અને જામનગર એસીબીએ ટ્રેપ કરી હતી અને ટ્રેપ કરાયા બાદ જે આરોપી છે મુકાદમ તેને જામનગર એસીબી કચેરીએ લઈ જઈ અને જે એએસઆઈ છે એએસએસ જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જામનગરમાં જે મહાનગરપાલિકાના કર્મચારીઓની ભ્રષ્ટાચારની વાત આવી હતી તે વાત હવે સાચી સાબિત થઈ ગઈ છે. એટલે કે જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓ ભ્રષ્ટ છે એમ વિરોધ પક્ષ કહી રહ્યો હતો, પરંતુ આજે જે છે એસીબીની ટ્રેપે મહોર મારી દીધી છે. જી પ્રતિભા.
આભાર નથુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.